શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાકર શેરડીનો સ્વાદ તજીને, કડવો તે લીમડો ગોળ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. ચાંદા સૂરજનું તેજ ત્યજીને, આગિયા સંગાથે પ્રીત જોડ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. હીરા માણેક ઝવેર ત્યજીને, કથીર સંગાથે જોડ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, શરીર આપ્યું સમતોલ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. બોલમાં બોલમાં બોલ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. પરંતુ એ રસનો સ્વાદ જાણવો સહેલો નથી, એટલે નરસિંહ મહેતાએ કહ્યું છે: એ રસનો સ્વાદ શંકર જાણે, કે જાણે શુક જોગી રે, કંઈ એક જાણે વ્રજની રે ગોપી, ભણે નરસૈયો ભોગી રે. જગતના બધા રસ કડવાશથી ભરેલા છે. શ્રૃંગાર રસમાં આરંભમાં મીઠાશ લાગશે, પણ અંતે ખાતરી થશે કે એમાં મીઠાશ નથી. કોઈ રસમાં મીઠાશ નથી. મધુર તો પ્રેમ રસ છે. પ્રેમ વિના પ્રભુનો સાક્ષાત્કાર થતો નથી. શ્રીકૃષ્ણ પ્રેમરૂપ છે. શ્રીકૃષ્ણ અલૌકિક પ્રેમ રસનું દાન કરે છે. પ્રેમ રસમાં વાસના નથી, વિષમતા નથી, સ્વાર્થ નથી, હું અને તું નથી. ગોપી કહે છે કે લાલી દેખન મેં ગઈ, મેં ભી હો ગઈ લાલ. હું શ્રીકૃષ્ણને શોધવા ગઈ તો હું પણ ન રહેતા હું જ કૃષ્ણ બની ગઈ. શ્રીકૃષ્ણ પાસે હું પણ રહેતું નથી.
માનવ જીવનની એ જ વિશેષતા હોવી જોઈએ કે શ્રીકૃષ્ણ પ્રેમમાં પાગલ બનવું. રોજ ઠાકોરજીને પ્રાર્થના કરજો, આપ મારા મનને ખેંચી લેજો. મારામાં એવી શક્તિ નથી કે હું મારા મનથી તમને ખેંચી શકું. શ્રી કૃષ્ણમાં હૃદય તરબોળ બને, આંખો આંસુથી ભીંજાયેલી હોય એવી દશા થાય ત્યારે બ્રહ્મ સંબંધ થાય અને જીવ બ્રહ્મરૂપ થશે. બ્રહ્મ સંબંધ સતત ટકાવી રાખજો. સાવધાન રહેવું કે ફરીથી માયા સાથે સંબંધ ન થાય. પરીક્ષિતની જેમ માયા સાથે સંબંધ ન થાય અને બ્રહ્મ સંબંધ થાય તો 7 દિવસમાં મુક્તિ મળે છે. બ્રહ્મચિંતન કરતા મૃત્યુ પામે તેને 7 દિવસમાં મુક્તિ મળે તે લક્ષ્યમાં રાખી આ કથા કહી છે. દસમ સ્કંદ એ શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય છે. પરમાત્મા રસ સ્વરૂપ છે અને તેથી જીવ પણ રસરૂપ છે. પ્રત્યેક જીવને કોઈ પણ રસમાં રુચિ હોય છે. કોઈ પણ રસમાં રુચિ ધરાવનારને શ્રી કૃષ્ણ કથા આનંદ આપશે. શ્રી કૃષ્ણ એક અતિ દિવ્ય રસ છે. વિરહમાં કે પ્રેમમાં હૃદય આર્દ્ર બને ત્યારે રસાનુભૂતિ થાય છે. શ્રી કૃષ્ણ કથામાં સર્વ પ્રકારના જીવોનું આકર્ષણ થાય છે. સાધારણ રીતે જીવોના 4 ભેદ છે. એક પામર, બીજો વિષયી, ત્રીજું મુમુક્ષ અને ચોથું મુક્ત. પામર જીવ કોને કહે છે? અધર્મથી ધન કમાઈ અનીતિથી ભોગવે એ પામર જીવ છે. ધર્મથી કમાઈ ઇન્દ્રિય સુખ ભોગવે તે વિષયી જીવ. સંસારના બંધનમાંથી છૂટવાની ઈચ્છા રાખનારા મુમુક્ષુ કનક અને કાંતારૂપ માયાના બંધનમાંથી છૂટેલા પ્રભુમાં તન્મય થયેલા મુક્ત છે. શ્રી મહાપ્રભુજીએ કહ્યું છે, રાજસ, તામસ, સાત્વિક એવી કોઈ પણ પ્રકૃતિનો જીવ હોય તેને શ્રી કૃષ્ણ કથામાં આનંદ આવે છે. તેથી મહાપ્રભુજીએ દસમ સ્કંદના 3 વિભાગો કર્યા છે. એક રાજસ પ્રકરણ, બીજું તામસ પ્રકરણ અને ત્રીજું સાત્વિક પ્રકરણ. શ્રી કૃષ્ણ કથા સર્વને ઉપયોગી તથા આનંદ આપનારી છે, કારણ શ્રી કૃષ્ણ ભોગી છે અને મહાન યોગી પણ છે. શ્રી કૃષ્ણ મહાન યોગી છે, તેથી સુખદેવજી જેવા યોગીને તેની કથામાં આનંદ આવે છે. પ્રભુએ ગૃહસ્થાશ્રમ અને સંન્યાસનો આદર્શ સમન્વય જગતને બતાવ્યો છે. 16,000 રાણીઓમાં બિરાજેલા શ્રી કૃષ્ણ સંન્યાસીઓની વ્યાસ પૂજામાં પણ અગ્રસ્થાને બિરાજે છે. જય શ્રી કૃષ્ણ.